નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલ સ્પાર્ક ટુડે જે ટીમ છે તે Vadodara શહેરના તાંદલજા વિસ્તારમાં આવી છે અને આપ જોઈ રહ્યા છો કે અલ કરીમ બંગલો છે, તેના બંગલા નંબર 3માં એસઓજીની ટીમ છે જે તે ત્રાટકી છે. એટલે વહેલી સવારે સવારે 9:30 વાગે એસઓજીની ટીમ આ બંગલા ઉપર સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું હતું અને હમણાં ઓપરેશન ચાલુ છે. જે અમારા સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે કે આ જે બંગલાનો જે માલિક છે તેઓ ડુપ્લિકેટ પોલીસ બની લોકો સાથે છેતરપિંડી કરતો હોય તેવી જે છે માહિતી મળી રહી છે સૂત્રો દ્વારા. હાલ Vadodara શહેરની એસઓજી પોલીસ દ્વારા જે છે સમગ્ર મામલે તપાસ કરવામાં આવી રહી છે અને આ જ બંગલા એટલે બંગલા નંબર 3 અલ કબીર બંગલોઝની અંદર એસઓજીની ટીમ દ્વારા જે છે જરૂરી દસ્તાવેજો છે તેઓની ઝેરોક્સ માટે પણ ઝેરોક્સ મશીન જે છે લાવવામાં આવી રહી છે અને હાલ એસઓજીની જે ટીમ છે તેઓ અંદર સર્ચ ઓપરેશન કરી રહ્યા છે. જે એસઓજીના જે પીઆઈ છે એસડી રાઠડા સાહેબ, તેઓ પણ અહીંયા થોડી વાર પહેલાં આવ્યા હતા અને તેઓ દ્વારા પણ અહીંયા તપાસ કરવામાં આવી હતી. પરંતુ પ્રાપ્ત જે માહિતી છે તેવી મળી રહી છે કે સૂત્રો એવું જણાવી રહ્યા છે કે આ બંગલા નંબર 3માં કોઈ વ્યક્તિ જે પોલીસની ધાક જમાવતો હોય તેવો કિસ્સો પ્રકાશમાં આવી રહ્યો છે. એટલે જો એસઓજી પોલીસ જો ખરેખર તપાસ જે કરશે ત્યારે કોઈ મોટું કૌભાંડ બહાર આવે તેવી શક્યતા સેવાઈ રહી છે. હાલ તાંદલજાના અલ કબીર બંગલોઝ નંબર 3માં સર્ચ ઓપરેશન એસઓજી દ્વારા કરવામાં આવી રહ્યું છે. આપણા સાથે અમારા ચેનલ હેડ કોસર ખાન છે, તેઓ પણ જોડાયા છે. આપણે તેમનાથી પણ વાત કરીશું. કોસરભાઈ, જેવી રીતે તાંદલજા વિસ્તારમાં અનેકવાર જે કૌભાંડો છે તે બહાર આવતા હોય છે, જેને લઈને ફરી એક અલ કબીર બંગલોઝ કરીને છે ત્યાં બંગલા નંબર 3ની અંદર એસઓજી દ્વારા સર્ચ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે.
અબરારભાઈ, સૌથી પહેલા તો હું જણાવી દઉં કે આ તાંદલિયા વિસ્તાર હવે ગુનાખોરીનો અડ્ડો બની રહ્યો છે. આની પહેલા બી આપણે જોયું હશે કે અહીંયા આગળ સોનું પકડવામાં આવ્યું, ટિકિટો પકડવામાં આવી, ઘણા બધા એવા ડ્રગ્સ પકડવામાં આવ્યા. એસઓજીની ટીમે વારંવાર આ વિસ્તારમાં રેડો પાડીને ગુનેગારોને પકડવામાં આવ્યા છે. હાલ જે તમે અત્યારે જે જગ્યા પર ઉભા છો એ જગ્યા પર હાલ એવી અમને માહિતી સૂત્રો તરફથી મળી રહી છે કે ત્યાં આગળ જે ડુપ્લિકેટ કાર્ડની એક આખું રેકેટ પકડવામાં આવ્યો છે. એસઓજી પોલીસ દ્વારા એક મોટો ઓપરેશન ચલાવવામાં આવ્યું. હાલ અત્યારે આપ જોઈ રહ્યા છો કે હજુ બી પોલીસ અંદર છે અને કાર્યવાહી કરી રહી છે. નામ હજુ એ ભાઈનું મને ખબર નથી પડી કે એ ભાઈનું નામ શું છે. અબરારભાઈ, કદાચ તમને ખબર હશે, પણ જે રીતે આ એક રેકેટ ચલાવવામાં આવી રહ્યું હતું, સ્થાનિકોના કહેવા પ્રમાણે કે અહીંયા પોલીસ પણ આવતી હતી રાતે, એટલે પોલીસના ડ્રેસમાં આવતા હતા.
બરોબર.
એટલે કંઈક ને કંઈક આમાંથી મોટું એક કૌભાંડ બહાર આવી શકે છે. અને અત્યારે જે રીતે તાંદલિયા વિસ્તારમાં એક ચર્ચા થઈ રહી છે, કેમ કે વારંવાર અહીંયા આગળ એસઓજી દ્વારા, ક્રાઇમ બ્રાન્ચ દ્વારા રેડ પાડવામાં આવે છે. વિસ્તારના સારા લોકો છે એની અંદર અત્યારે ચર્ચા થઈ રહી છે કે કેમ કે જે અસામાજિક તત્વો છે એ તત્વો ત્યાં કંઈક ને કંઈક બસી રહ્યા છે અને ત્યાં આગળ જે ગેર પ્રવૃત્તિ છે એ કરી રહ્યા છે, જેના કારણે આજે પોલીસ દ્વારા, એસઓજી દ્વારા રેડ કરવામાં આવી છે.
જી જી
હાલ સૂત્રો તરફથી જે માહિતી મળી છે, કદાચ એવું બહાર નીકળીને આવશે કે અહીંયા આગળ ડુપ્લિકેટ કાર્ડ ની એક રેકેટ ચલાવવામાં આવે એવું હાલ અત્યારે સૂત્રો તરફથી માહિતી મળી રહી છે. જે ઇન્ફોર્મેશન થોડીક જ વારમાં પોલીસ બહાર આવશે ત્યારે તપાસની અંદર શું બહાર આવશે એ તો આપણને પોલીસ તરફથી જ જાણકારી આપવામાં આવશે. પણ જે રીતે Vadodara શહેરની અંદર અસામાજિક તત્વો એક બેફામ અને બની ગયા છે, કંઈક ને કંઈક હવે પોલીસ એમના પર લગામ લગાવવાનું કામ અત્યારે કરી રહી છે. અને તાંદલિયાની વાત કરું અબરારભાઈ, તો તાંદલિયામાં એક પહેલી રેડ નથી, આની પહેલા પણ ત્યાંથી ડ્રગ્સ પકડવામાં આવ્યું, ગાંજો પકડવામાં આવ્યું, આખું એક રેકોર્ડ પેલું જે ચલાવવામાં આવી રહ્યું હતું સોનાનું એ પણ ત્યાં પકડવામાં આવી.
જી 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 જી
એટલે જે રીતે આ વિસ્તારના લોકો જે સારા લોકો છે એ લોકોની અંદર અત્યારે ચર્ચા છે કે જે અસામાજિક તત્વો આવીને અહીંયા આગળ બસી ગયા છે અને એવા લોકોને બહાર કાઢવાની જરૂર છે.
જી
હવે એ બહાર કાઢવાનું કામ Vadodara એસઓજી કરી રહી છે ને Vadodara એસઓજીને એક મોટી કામયાબી હાલ અત્યારે મળી છે. જે રીતે અમને ખ્યાલ આવ્યું, ઇન્ફોર્મેશન મળી છે કે અહીંયા આગળ એક ડુપ્લિકેટ કાર્ડ બનાવવાનું રેકોર્ડ ચાલતું હશે, કોઈક ડુપ્લિકેટ અધિકારી બનીને લોકોને લૂંટવાનું કામ કરતા હશે, એવું એક આખી ગેંગનું પર્દાફાશ કદાચ એસઓજી દ્વારા કરવામાં આવ્યું છે. હાલ જે માહિતી છે અબરારભાઈ, આપણી સાથે એટલી જ માહિતી હું તમારી સાથે શેર કરી રહ્યો છું.
જી જી
પણ જ્યારે પોલીસ આ આખા રેકેટનું જે જ્યારે પ્રેસ કોન્ફરન્સ કરશે ત્યારે આ પોલીસ તરફથી ઇન્ટરવ્યુ આપવામાં આવશે ત્યારે ખબર પડશે કે આ કેટલું મોટું રેકોર્ડ છે જે ડુપ્લિકેટ કાર્ડનું. જ્યાં સુધી મને ઇન્ફોર્મેશન મળી છે કે ડુપ્લિકેટ કાર્ડ અહીંયા આગળ બનાવવામાં આવતા હતા, પોલીસની ગાડીઓ બી રાતે આવતી હતી અને એ આખી કહાની શું હશે એ તો એસઓજી ના જુબાની જ આપણે સાંભળવી પડશે. પણ જે રીતે હાલ એસઓજી દ્વારા અહીંયા આગળ રેડ પાડવામાં આવી છે, તાંદલિયા વિસ્તારમાં જે અસામાજિક તત્વો બસી રહ્યા છે એને હવે લગામ લગાવવાનું કામ Vadodara એસઓજી કરી રહી છે અને અહીંયા આગળ એક સફળ રેડ અત્યારે અંદર ચાલી રહી છે. જી અબરારભાઈ,
જી જે કૌશલભાઈ, એવી પણ માહિતી સૂત્રો દ્વારા મળી રહી છે કે રાતના સમયમાં જે કોઈ વ્યક્તિ છે તે અહીંયા પોલીસ વર્દી પહેરીને આવતો હોય અને
મેં આપને કીધું કે જે રીતે સ્થાનિક લોકો કહી રહ્યા હતા અને મેં પણ વાત કરી, જ્યારે મને ઇન્ફોર્મેશન મળી મેં આપને ત્યાં મોકલ્યું, મને સ્થાનિકોએ એવું કીધું કે રાતે પોલીસની વર્દીમાં અહીંયા આગળ આ ઘરમાં પ્રવેશ થતું હતું. સવારમાં અર્લી મોર્નિંગ નીકળી જવામાં આવતું હતું. એટલે કંઈક ને કંઈક આ અત્યારે આપણે કેવું થોડું એ હશે અબરારભાઈ, પણ જે રીતે પોલીસ દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી છે, આ એક નેટવર્ક પકડવામાં આવ્યું છે અને આ નેટવર્કની તપાસ પોલીસ દ્વારા કરવામાં આવશે. એસઓજી અંદર સુધી આ તપાસ કરી રહી છે. હાલ અત્યારે આપ ત્યાં બહાર ઉભા છો, એટલે એનો મતલબ એવું થાય છે કે તમે પણ ત્યાં ઉભા છો.
જી જી
લગભગ પોલીસની બે ત્રણ ગાડીઓ છે, પોલીસના જવાનો છે, એસઓજીના જે આલા અધિકારીઓ છે ત્યાં પહોંચી ગયા છે. એટલે કંઈક ને કંઈક એવું લાગી રહ્યું છે કે આ મોટું નેટવર્ક બહાર આવશે અને આ મોટું નેટવર્કનું પર્દાફાશ એસઓજી દ્વારા કરવામાં આવ્યું છે.
જી, thank you કોસરભાઈ. અમારા ચેનલ હેડ કોસર ખાન અમારા સાથે જોડાયા હતા અને તેમને જ મને અહીંયા મોકલ્યું, કારણ કે તમે જોઈ શકો કે તાંદલજા વિસ્તાર વારંવાર જે છે વિવાદમાં આવી રહ્યો છે. થોડા જ દિવસ અગાઉ ડુપ્લિકેટ ગોલ્ડ જે આપ વેચીને જે સ્કીમ છે તે આપવામાં આવી હતી અને ત્યારબાદ આ બીજો, એટલે કે કહી શકાય છે કે જે સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે કે આ જ વિસ્તારમાં એટલે અલ કલી કલી કરીમ જે બંગલો છે તેના બંગલા નંબર 3ની અંદર કોઈ ઈસમ જે રહેતો હોય અને તેઓ રાત્રિ દરમિયાન જ પોલીસની કઈ વેશ જે છે ધારણ કરીને જે મોટો કૌભાંડ આચરતો હોય તેવી જે સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે. ને હાલ હવે જે એસઓજીની જે ટીમ છે તે આ બંગલાની અંદર સર્ચ ઓપરેશન કરી રહી છે. હવે તો પ્રાથમિક જે માહિતી છે તે એસઓજી પોલીસ દ્વારા જ આપવામાં આવશે. જે માહિતી અમારા પાસે છે તે અમારા દર્શકો સુધી પહોંચાઈ છે. હવે જે કહી શકાય કે જે પણ તપાસમાં આવશે તે તમામ અમારા દર્શકો સુધી એ પણ અમે પ્રયત્ન કરીશું કે તે તમામ માહિતી તમારા સુધી પહોંચે. પરંતુ અમારા દ્વારા એક તમને એક નિવેદન પણ આગ્રહ કરવામાં આવે છે કે જો કદાચ તમારા મુહલ્લામાં કે તમારા વિસ્તારમાં આજુબાજુ કોઈ એવી ગતિવિધિ ચાલતી હોય તો તમે તાત્કાલિક પોલીસને જાણ કરો, Media ને જાણ કરો, ત્યાંથી તમને છેતરપિંડીથી બચી શકો. કેમેરા સહયોગી સાથે હું Abrar Saiyed, Spark Today News, Vadodara.